પાલનપુરની ખેડૂતની દીકરી રાધિકા પટેલની ઉડાન ગુજરાતની ગ્લોબલ મેદાન સુધી પહોંચી છે. ગુજરાતની દીકરીઓ આજે રમતગમતના મેદાનમાં ઇતિહાસ રચી રહી છે. ઇન્ડિયન વુમન્સ ફૂટબોલ ટીમમાં ગુજરાતની ત્રણ ખેલાડીઓનું સ્થાન મેળવવું એ ગૌરવની વાત છે અને આ ગૌરવમાં બનાસકાંઠાના પાલનપુરની ખેડૂતની દીકરી રાધિકા પટેલનું નામ ખાસ ઉલ્લેખનીય છે, જેઓ આજે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર પર પાર કરીને હવે ઇન્ટરનેશનલ મેદાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહી છે. પાલનપુરની સામાન્ય ખેડૂત પરિવારની દીકરી, જેનું નામ રાધિકા પટેલ, જે આજે ઇન્ટરનેશનલ ફૂટબોલના મેદાનમાં ભારત માટે રમી રહી છે. રાધિકાએ પાલનપુરની વિદ્યા મંદિર શાળામાંથી માધ્યમિક શિક્ષણ પૂર્ણ કર્યું અને બાળપણથી જ રમતમાં વિશેષ રસ ધરાવતી હતી. રાધિકાએ હોકી, યોગા સહિત અનેક રમતોમાં પોતાની છાપ છોડીને શરૂઆતમાં માત્ર મજા માટે ફૂટબોલ રમેલી રાધિકાને ખબર નહોતી કે આ રમત તેને ઇન્ટરનેશનલ મેદાન સુધી લઈ જશે. સ્કૂલમાં ફૂટબોલની પ્રેક્ટિસ શરૂ કરી, ધીમે ધીમે જિલ્લા સ્તરે પસંદગી કરી અને પછી રાજ્ય કક્ષાએ અને નેશનલ અને હવે ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી છે. સ્કૂલ, પરિવાર અને કોચનો સતત સપોર્ટ મળ્યો એટલે આજે તે ત્યાં પહોંચી છે. જો કે અત્યારે થાઈલેન્ડમાં ચાલી રહેલી મેચમાં પાકિસ્તાન, શ્રીલંકા, ભૂટાન જેવા દેશો સામે રમવાનું તેને છે અને ભારત માટે જીત મેળવવી તેની સૌથી મોટી પ્રાથમિકતા છે. ખેડૂતની દીકરીના સપનાઓ મોટા છે અને મહેનત અડગ છે. રાધિકા પટેલ આજે માત્ર એક ખેલાડી નથી, પરંતુ હજારો દીકરીઓ માટે પ્રેરણા બની ગઈ છે. ગુજરાતની દીકરી રાધિકા પટેલની આ ઉડાન નક્કી કરશે કે મહિલા ફૂટબોલ માટે નવું આકાશ ખોલશે અને આવનારા સમયમાં અનેક દીકરીઓને મેદાનમાં ઉતરવાની પ્રેરણા પૂરી પાડશે.
નમસ્તે, મારું નામ રાધિકા, હું પાલનપુરથી છું. મેં મારું સ્કૂલિંગ વિદ્યા મંદિરમાંથી કર્યું અને બચપનથી જ, લાઈક હું નાની હતી ત્યારથી જ મને સ્પોર્ટ્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે. તો હું પહેલાં યોગા કર્યું, રોપ યોગા કર્યું, પછી હોકી રમી અને જ્યારે હું આઠમા ધોરણમાં હતી ત્યારે એક દિવસ વરસાદ હતો અને વરસાદના ટાઈમે લાઈક હોકીનું ગ્રાઉન્ડ એક્ઝેક્ટ ફૂટબોલની બાજુમાં હતું, તો ત્યારે વરસાદના ટાઈમે હોકી અમને ના રમવા દેતા, તો અમારા ફૂટબોલ કોચે ગિરીશ સરે અમને ફૂટબોલ આપ્યો અને અમે લોકો ખાલી મજા માટે રમ્યા અને અમને બહુ જ મજા આવી. એના એ જ વીકમાં અમારી એક ટુર્નામેન્ટ હતી સ્કૂલ ગેમ્સની, જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું અને ત્યારથી જ મને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ થયો.
તો એ ટુર્નામેન્ટ પછી મને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ થયો, તો પછી દરરોજ સ્કૂલ પત્યા એના પછી હું ફૂટબોલ પ્રેક્ટિસ માટે વિદ્યા મંદિર જ મારી પ્રેક્ટિસ હતી અને ગિરીશ સરના અંડરમાં હું પ્રેક્ટિસ કરી. એવી રીતે ધીરે ધીરે હું ફૂટબોલની ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કર્યા અને મારું લાઈક ધીરે ધીરે સિલેક્શન થવા લાગ્યું અને હું એક ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા મને મોકો મળ્યો અને એવી રીતે જ મેં મારું પરફોર્મન્સ ધીરે ધીરે ઇમ્પ્રૂવ કરીને આજે હું ઇન્ડિયા સુધી પહોંચી છું. અને એ આ ઇન્ડિયા સુધી પહોંચવા માટે કંઈ મારા એકલાથી પોસિબલ નથી, મારા ફેમિલી, મારા કોચિસ, ફ્રેન્ડ્સ એ બધાનો સપોર્ટ છે ત્યારે આજે હું અહીંયા પહોંચી છું. અને આજે અત્યારે હું થાઈલેન્ડ છું અને આજે ત્યાંના સિક્સ થર્ટીએ પાકિસ્તાન સામે મેચ છે.
મારું નામ પટેલ ગ્રીષ્મા છે. હું એની મોટી બહેન છું. અમે કાકાભાની બહેનો છીએ. અને રાધિકાએ એને રમવામાં પહેલેથી જ એને રુચિ હતી જ. એ નાનપણથી જ એને કોઈના કોઈ ગેમમાં જોડાયેલી જ છે. પહેલાં એ નાની હતી તો એને યોગા યોગામાં એ જોડાયેલી હતી. પછી એ ધીમે ધીમે હોકીમાં જોડાઈ, પછી એમાં બી એની ગેમ સારી એવી હતી. પછી ધીમે ધીમે એ ફૂટબોલ ફૂટબોલમાં જોડાઈ અને ફૂટબોલમાં પછી એને કન્ટિન્યુઅસ જ કર્યું અને આજે આટલા સુધી પહોંચી છે, ઇન્ટરનેશનલ સુધી પહોંચી ગઈ છે. અને એને અભ્યાસ તો એને વિદ્યા મંદિરમાં કર્યો છે અને એમાં આગળ એને અભ્યાસમાં કોલેજમાં એને એગ્રીકલ્ચર કર્યું છે અને અત્યારે એ હવે બિઝનેસમાં જોડાયેલી છે અને બાજુમાં એનું રમવાનું પણ ચાલુ છે.
અમારી દીકરી એમ કે કે એમ કે ઘણામાં તો નહીં, પણ નવમા ધોરણથી એમ કે એને સ્ટાર્ટ કર્યું હતું, પણ તે આટલા લેવલ સુધી પહોંચી એટલે અમને બહુ ગર્વ થાય. અને એમાં છોકરી માટે કે સારી વાત એમ. એને કોઈ દિવસ એમ કે અમોને કોઈ દિવસ જ્યારે ક્યાંય પણ જવું હોય ને તો એની રીતે જ એ જતી રહે અને પ્રેક્ટિસ પણ એની રીતે કરીને કોચને પણ બહુ જ મહેનત કરાવી અને મોડા સુધી આવતી તો પણ એમ કે અમે ચિંતા કરતા કે તું એકલી કેમ આટલી મોડી આવે આ તે, પણ એને એના એનું લક્ષ્ય સાચવી રાખ્યું અને એને એની જાત ઉપર જ વિશ્વાસ હતો. મન એમ કે એક દિવસ હું ભારતમાં ટીમમાં સિલેક્શન થઈશ જ. એ તે આટલા સુધી પહોંચી એટલે મને બહુ ગર્વ થાય.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.